જય શ્રી સ્વામિનારાયણ. વાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો ચરિત્ર આપણે શ્રવણ કરી રહ્યા હતા. સદગુરુ સ્વામી શ્રી વ્યાપકાનંદ સ્વામી. વ્યાપકાનંદ સ્વામીનું પૂર્વ નામ વલ્લભરામ છે. હવે વલ્લભરામનો ગૃહ ત્યાગ એ વિશે આપણે શ્રવણ કરીએ. એક દિવસ ગુજરાતની યાત્રા કરી આવેલા યાત્રિકોએ કહ્યું, ગુજરાતમાં જીવન મુક્તા પ્રગટ થયા છે. જીવન મુક્તા નામ સાંભળતા જ મંદિરમાં પ્રકાશ થયો. તેથી બંને ભાઈઓએ નક્કી કર્યું કે આપણે જરૂર એક દિવસ આ જીવન મુક્તાને મળે છૂટકો છે. વળી એક દિવસ નિર્મળ હૃદયના વલ્લભરામ ભાગવતજીની કથા સાંભળવા ગયા. વલ્લભરામ એકાગ્ર ચિત્તે કથાનું શ્રવણ કરતા હતા. તેમાં ધ્રુવજી તથા પ્રહલાદજીના દિવ્ય ચરિત્ર આવ્યા અને તે સાંભળીને એના અંતરમાં પૂર્વનું જે જ્ઞાન હતું એ પ્રગટ થઈ આવ્યું. સુણી ધ્રુવ પ્રહલાદ ચરિત્ર, થયું ઉદ્ભવ જ્ઞાન પવિત્ર. આવ્યો ઉરમાં એમ વિચાર, પ્રભુ પ્રગટ મળે છે પ્રકાર. જેવું નરસિંહનું રૂપ ધારી, લીધો પ્રહલાદ સે જેવું ગારી. મળ્યા ધ્રુવજીને મહાવનમાં, નવ ન્યૂનતા રહી કશી મનમાં. મને પ્રગટ ભગવાન મળે તો જ સર્વે ઉપાધિ ટળે, મારા અંતરમાં તો જ શાંતિ થાય, મારો જન્મ પણ તો જ સાર્થક થાય, એવો હૃદયમાં પ્રગટ પ્રત્યે પ્રેમ જાગ્યો. આ દેહ તો પાણીના પરપોટા જેવો છે, ક્યારે ક્યાં અને કેવી રીતે પડી જાય તેનો કોઈ નિર્ધાર નથી. માટે આ દેહનો અંત આવે પહેલાં હું ચેતી જાઉં, માયિક સુખને પીડા મૂકી પરમાત્માના આરાધનમાં લાગી જાઉં. મારું નીચ મન હજી પૂરેપૂરું પરમાત્મામાં તદાકાર થતું નથી, સંસારમાં ભટકા કરે છે. માટે સંસારનો ત્યાગ કરી ભગવો વેશ ધારણ કરી ભગવાનની સાધના આરાધના કરું તો જ આ અસ્થિર મન એ સ્થિર થશે. માટે હવે સવેળા ચેતી જવું છે. માયિક સુખનો ત્યાગ કરી અક્ષરાધિપતિ પરમાત્માની આરાધના કરી લેવી છે, તો જ આ મારો જન્મ સફળ થશે અને જન્મો જન્મની ખામીઓ ટળશે.
આત્માનો પરમાત્મામાં વિરામ થશે. પછી વલ્લભરામે મિત્ર સુખરામને પણ તૈયાર કર્યા. વલ્લભરામ અને સુખરામ બંને ભાઈ ભગવાનને ભેટવા માટે સમજી વિચારી પોતાની મેળે ભગવો ધારણ કરી લીધો અને ઘરનો ત્યાગ કરી નીકળી પડ્યા. હેમધારી ધેર્યો જટ ભેખ, કર્યા ખોટા વિધાતાના લેખ. હે ચાલ્યા મુસાફરી કરી જેવે, ગયા ગામ અયોધ્યામાં તેવે. આવી રીતે વલ્લભરામ અને સુખરામ પોતાની મેળે ભગવો વેશ ધારણ કરી ભગવાનને ભેટવા તીર્થયાત્રા કરવા ચાલી નીકળ્યા. ફરતા ફરતા અયોધ્યા આવે છે. સારા જળળે મંદિર જ્યાય, કર્યા દર્શન દેવના ત્યાંય. એ પણ પ્રગટ પ્રભુ વિનાનું, કહો આવે કશું સુખ શાનું. કરવા લાગ્યા ત્યાં પોતે વિચાર, ધન્ય આ ધરતી નિરધાર. રામચંદ્રજી જે અવતારી, જન્મભૂમિ આ તેહની સારી. હે પ્રભુ, એ તો પરોક્ષ થયેલા, આપ વૈકુંઠ ધામે ગયેલા. માટે આપણે રહેવું નહીં, જગદીશ હવે નથી જાહી. મળે મોહન દેહ ધરેલા, ષડ ઐશ્વર્યથી જ ભરેલા. તો જ તે સ્થળમાં જઈ ઠરવું, જીવતા મરતા એ કાર્ય તો કરવું. વિના શોધ કરે કેમ લાધે, વિના અન્ન વપુ કેમ વાધે. તેમ મહેનત વિના મહારાજ, કરે કેમ કલ્યાણનું કાજ. નવ જાણવું કે નથી ઈશ, જન્મ લેતા રહે જગદીશ. નહીં તો દુષ્ટ તણું દળ જામે, પાપી કેમ પરાજય પામે. ગ્રંથોમાં ભવિષ્યવાણી ભાખી છે કે અધર્મ અને અસુરોનો નાશ કરવા પરમેશ્વર અવતારનું ધારણ કરે છે. આજ અધર્મી અસુરોને નાશ કરવા જરૂર પરમાત્મા પ્રગટ થયા હોવા જોઈએ. જો આપણે પ્રામાણિક રીતે પ્રયત્ન કરશું તો જરૂર જરૂર આપણને પ્રગટ પરમાત્મા મળશે. જો પ્રભુ નહીં મળે તો વનમાં ઘોર તપશ્ચર્યા કરીને શરીરને પાડી દેશું.
જ્યારે પ્રગટ પ્રભુ મળશે ત્યારે જ જીવન કૃતાર્થ થયું એવું અનુભવીશું. આમ મન દ્રઢ કરી તેઓ પરમાત્માની ખોળમાં વિવિધ તીર્થોમાં ફરતા, રસ્તામાં અનેક પ્રકારના દુઃખો આવે એ સંકટોને સહન કરતા, ભગવાનના ધ્યાન ભજનમાં મસ્ત રહેતા, ભૂખ તરસના દુઃખને નહીં જોતા, જેવું અન્ન મળે તેવું રાંધીને જમી લેતા, અન્ન ન મળે તો ઉપવાસ કરી ફલાહાર કરી પણ દિવસ નિર્ગમતા. આમ ભગવાનને ભેટવા માટે જેણે ભેખ લીધો અને જરૂર ભગવાન મળશે આવો વિશ્વાસ. તેઓ તીર્થયાત્રા કરી રહ્યા છે. તીર્થોમાં જઈ હંમેશા સારું જ ગ્રહણ કરે, ક્યારેય કોઈનું અહિત વિચારતા નહીં અને સૌ તીર્થોમાં જઈને પ્રેમથી દેવના દર્શન કરે. કઠોર તપની સાથે હરિના નામનો જાપ કરે. જપ તપ અને જીવનમાં તાણાવાણાની જેમ વણી લીધા હો. સંત સાધુ સામા મળી જાય, પોતે તેને નમે પડી પાય. થયા યોગ્ય કરી સતકાર, કરે વિનય કોડ પ્રકાર. પછી પૂછે પ્રગટ, પછી પૂછે પ્રભુ દેહધારી, હવે કોણ સ્થળે હશે, કોણ સ્થળે અવતારી. હોય જાણતા તો કરો ભાળ, આપ આભાર માનું આ કાળ. કહું બે કર જોડીને હાથ, મને ક્યાં મળે અક્ષરનાથ. આપ દેશ વિદેશે ફરંતા, સારા સુરુના દિશો બંદા. એમ ફરતા તા ભાળને લેવા, કમી રાખી નશી કશી કેવા. હે ફર્યા દેશ દેશાંતર જાજા, મનમાં મોહન મળવાની માજા. ભગવાનને ભેટવાની આશાથી વલ્લભરામ અને સુખરામ વનમાં તીર્થમાં એ સુખને દુઃખને સહન કરતા અનેક પ્રદેશો, તીર્થો, યાત્રાઓ કરતા. પ્રભુ પ્રાપ્તિની લગન હોવાથી તેઓ હંમેશા એકાંતમાં વાસ કરવાનું વધારે પસંદ કરતા, જન સમુદાયથી ડરતા, સુખ દુઃખને સહન કરી હૈયામાં ધીરજ ધરતા, હંમેશા પ્રભુ પામવાનું એક જ તાન રાખતા. જેને જેનો ઈશક હોય તેને તે એ અવશ્ય વસ્તુ મળે, મળે ને મળે જ. સહજાનંદ સ્વામી મહારાજની જય.